અંકલેશ્વરમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બજેટલક્ષી સામાન્ય સભા યોજાઈ હતી. રેવન્યુ તથા ગ્રાન્ટ કેપિટલ ઉપજ સહિત કુલ છ્યાસી પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. બજેટમાં ચુંમોતેર પોઈન્ટ ત્રેવીસ કરોડની રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. બોર્ડ મિટિંગ દરમિયાન શાસક પક્ષે પંદર જેટલા વિકાસ કાર્યોના ઠરાવો બહુમતીથી મંજૂર કર્યા છે. સભાના પ્રારંભમાં જ વિપક્ષના નેતાએ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. શાસક પક્ષ મોટા સપના બતાવે છે, પરંતુ વાસ્તવમાં પોણા ભાગનું પણ કામ થતું નથી. આ મુદ્દે સભા તોફાની બની હતી. વિપક્ષનો આરોપ છે કે શાસક પક્ષ બજેટ ચર્ચાથી દૂર ભાગે છે, બિનજરૂરી મુદ્દાઓ ઉઠાવે છે. વિપક્ષે આ બજેટને મુંગેરીલાલના હસીન સપના જેવું ગણાવ્યું હતું.
જે આઉટસોર્સના જે નિયમો છે તે મહેસૂલ વિભાગને લાગે, મહેસૂલ વિભાગ એનો ઠરાવ કરે, જાહેરનામું બહાર પાડે અને જેવી રીતે નિરાતનગર લીધેલું હતું અને નિરાતનગરને તેની જે બહાલી આપી ત્યાં બોર્ડે, અને એ બહાલી લીધા પછી એવા એની અંદરમાં જે ટાઈમે સરકારે રૂપિયા બી આપેલા હતા, પણ આવી આ ફેરી કોઈ બહાલી આપી નથી, કારણ કે હું વર્ષોથી નગરપાલિકાનો સભ્ય છું અને મને બધી આ બાબતોની ખબર છે જ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર સત્તર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સરવાણું મતે મંજૂર કરવામાં આવ્યા. આઉટગ્રોથની અમે દરખાસ્ત મોકલી છે, એની ગ્રાન્ટ મળશે, એનું પછી આપણે હુકમ લઈને કામ કરાવીશ.